હર મહાદેવ મિત્રો, શિવે ભક્તિ શિવે ભક્તિ શિવે ભક્તિ ભવે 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 ભક્તિ ભવે ભક્તિ ભવે ભક્તિ સદા શિવે. હું મિતુલ રાવલ. શ્રાવણ માસ દરમિયાન પેથાપુર ગાંધીનગરથી વિજાપુર હાઈવે ઉપર ગામભારતી, ત્યાં અહીંયા પારાનું શિવલિંગ છે, પારદેશ્વર મહાકાલનું. અમે લગભગ પાંચ બ્રાહ્મણો અહીંયા આઠ નવ વર્ષથી એક જ જગ્યાએ યજ્ઞ કરીએ છીએ. અલગ અલગ પ્રકારની પૂજાઓ શ્રાવણ માસની. અને અહીંયા પારાનું અદ્ભુત શિવલિંગ છે. આવો અંદર દર્શન કરાવું પારાના શિવલિંગના. આ પારાનું શિવલિંગ છે. અહીંયા રોજ ઉપર નવા નવા મુખાર બનતા હોય છે. કોઈ દિવસ ગણપતિ ભગવાનનું મુખાર, કોઈ દિવસ હનુમાન દાદાનું મુખાર, મહાકાલના જે જે સ્વરૂપોના અલગ અલગ દર્શન, રોજ નિત્ય અલગ રંગોલી, અલગ દર્શન, અલગ મુખાર, એવું રોજ સાંજે સાત વાગ્યાથી સાડા આઠ વાગ્યા સુધી અહીંયા પૂજા થાય. સવારે અગિયાર વાગ્યાથી બપોરે દોઢ વાગ્યા સુધી અહીંયા મહાઅભિષેક થાય. આ અમારું રોજનું અહીંયા નિત્ય કર્મ છે. અહીંયા ગણપતિ ભગવાનની મૂર્તિ છે, સામે પાર્વતી માતાની છે અને ત્યાં સામે કાર્તિક સ્વામી ભગવાનની મૂર્તિ છે. આ બાજુ અહીંયા યજ્ઞશાળા છે. આ જો આ અખંડ ધૂણો છે છત્રીસ બાય છત્રીસનો. આની અંદર રોજની છ હજાર ત્રંબક મંત્રની આહુતિ અને પચીસોથી ત્રણ હજાર અઘોર મંત્રની આહુતિનો રોજ ચાર બ્રાહ્મણો, બે બ્રાહ્મણો, ત્રણ બ્રાહ્મણો બેસી અને નિત્ય હોમ કરે છે. સતત એક મહિનો ચાલનારા યજ્ઞની અંદર ગણપતિ ભગવાનનું સ્થાપન, કુળદેવી મા જગદંબાનું સ્થાપન, વર્ધિની દેવતાઓનું સ્થાપન, અહીંયા અષ્ટલિંગ તો ભદ્રમંડલ દેવતાઓનું સ્થાપન, બાજુમાં નવગ્રહોનું સ્થાપન અને છેલ્લે ઈશાનમાં ભગવાન મહાદેવનું સ્થાપન. આ નિત્ય પંચાયત દેવતાઓની રોજ મહાપૂજા સરલી મંત્રોથી, રાજોપચાર મંત્રોથી, વેદોક્ત મંત્રોથી, શાસ્ત્રની પદ્ધતિ અનુસાર આ યજ્ઞશાળાની અંદર સતત એક મહિના સુધી નિત્ય અલગ અલગ પૂજાઓ અમે કરીએ છીએ અને યજમાન દ્વારા કરાવીએ છીએ.
રેડી.
આ જે યંત્ર બનાવેલું છે એ યંત્ર મહાલક્ષ્મીનું છે, દેવી યંત્ર કહેવાય. અને આજે શુક્રવારના દિવસે અમે આમ તો રોજ અલગ અલગ નિત્ય યંત્ર પૂજા, પાત્રા સાધન પૂજા, પંચવક્ત્ર પૂજા, અલગ અલગ પૂજાઓ કરીએ છીએ. જેની અંદર આજે અમે દેવી યંત્રની પૂજા, આવરણ પૂજા અહીંયા તમે જોઈ શકો છો. હળીઓથી માતાજીના એક હજાર નામ બોલી અને માતાજીના મંત્રોનું આહવાન કરી તે શક્તિની પૂજા કરશું. એક હજાર સિક્કા હજાર અથવા તો એક હજાર દસ દસ રૂપિયાની એક હજાર નોટો માતાજીના ઉપર ચડાવશું. અહીંયા બધી પૂજાની તૈયારી છે.
આ બાજુ માતાજીની અલગ અલગ પૂજાઓ, પાદ્ય, અર્ઘ્ય, આચમન, ગંધોદક, તીર્થોદક જેવી દેવી રાજોપચારથી કરવાની પૂજા, દેવી યંત્ર પૂજા. સાંજે ભગવાનની મહાઆરતી, શણગાર આરતી કરીએ છીએ સાડા સાત વાગે. આ અહીંયા ભગવાનનું મુખાર બનતું હોય છે. અહીંયા ઉજ્જૈનથી આવેલા અમારા શુભમ મહારાજ રોજ નિત્ય અલગ અલગ દેવતાઓના દર્શન કરાવતા હોય છે, જેમાં આજે મહાલક્ષ્મીનું મુખાર બની રહ્યું છે. લગભગ કલાક દોઢ કલાક પછી તૈયાર થઈ અને શિવલિંગ ઉપર જશે અને સાડા સાત વાગે આરતીના ટાઈમે મહાઆરતી અને શણગાર આરતી અમે કરીએ છીએ.
આમાં શું ઉપયોગ કરવામાં આવે?
આમાં લોટ, મેદો, પછી ભાંગ અને બીજા અલગ અલગ કલર, અલગ અલગ તમે જોઈ શકો છો. આવા ત્રિપુંડ હોય, આ કાન છે, ચંદ્ર છે, નેત્ર છે, એમ જે જે અલગ અલગ સ્વરૂપ હોય એના અલગ અલગ દર્શન રોજ અમે કરાવતા હોઈએ છીએ. ગુરુર બ્રહ્મા ગુરુર વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વર ગુરુર સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. આ એક એવું મંદિર છે કે અહીંયા સાથે સાત ઋષિમુનિઓ બિરાજમાન છે. વશિષ્ઠ ઋષિ, અરુંધતી માતા, વિશ્વામિત્ર, ભરદ્વાજ, કશ્યપ, જમદગ્નિ, અત્રિ તથા ગૌતમ, એમ સપ્તર્ષિ. લગભગ આવું મંદિર આટલામાં બીજે નજીકમાં ક્યાંય ક્યાંય આવેલું નથી.
ઓકે.
આ રોડ ઉપર આવનાર જનાર દરેક ભક્તોને નમ્ર વિનંતી કે શ્રાવણ માસની અંદર કદાચ સમય હોય તો આ મંદિરે દર્શને પધારવું. અલગ અલગ જેમ મહાકાલની અંદર ઊભા રહ્યા હોય મહા ભગવાનના દર્શન કરવા માટે, એવી સેમ ફિલિંગ્સ અહીંયા પણ આવે છે. પારાનું શિવલિંગ છે. ભગવાન આપનું, અમારું અને દરેકનું કલ્યાણ કરે એ હેતુથી હર મહાદેવ. જીતુભાઈ રાવલની ચેનલને સબસ્ક્રાઈબ, લાઈક કરવા નમ્ર વિનંતી. હર મહાદેવ.